નસવાડી તાલુકામાં પણ તમામ રસ્તાઓની હાલત અતિ બિસ્માર છે. નસવાડી તાલુકામાં કાળીડોળી ગામેથી નવાગામ તરફ બે તાલુકાને જોડતો રસ્તો બિસ્માર હાલતમાં છે. પંચાયત માર્ગ મકાન વિભાગે રસ્તાઓના કામમાં વેઠ ઉતારી, જેના કારણે રાહદારીઓથી લઈ ગામના લોકો પણ ભારે પરેશાની વેઠી રહ્યા છે. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ કાગળ પર રસ્તાઓ રિપેરિંગનો ખર્ચ તો સરકાર સમક્ષ મૂકી દીધો છે, પરંતુ રસ્તાઓની હાલત અતિ ખરાબ છે, જેના કારણે અધિકારીઓના કામ પણ કોરા કાગળની જેમ શૂન્ય છે.
CHHOTA UDEPUR જિલ્લાના નસવાડી તાલુકાના કાળીડોળીથી બોડેલીને જોડતો રસ્તો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે મોટા મોટા ખાડા તો છે જ, તેની નજીકમાં પેચવર્ક કરવામાં આવ્યો ડામરનો, તેના પર જે રોલિંગ કરવાનું તે ના કર્યું. આખા રસ્તામાં આવા ઠેર ઠેર ખાડા છે, પરંતુ અમુક જ ભાગમાં ખાડા પૂરવામાં આવ્યા, જ્યારે અમુક ભાગ છોડી દેવામાં આવ્યો. દ્રશ્યોમાં તસવીરોમાં જોશો, પંચાયત માર્ગ મકાન વિભાગની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. લાખો રૂપિયાના પેચવર્કના ખાડાના પૈસાના બિલો ઉધારી દેવામાં આવ્યા, પરંતુ આવી રીતના કામગીરી કરવામાં આવે છે. આવા ખાડા છે મોટા મોટા આખા રસ્તાની અંદર, તેને પૂરવામાં નથી આવ્યા. થોડા ખાડા પૂરીને સરકારને ફોટા પાડી અને ખાડા પૂરી દેવાના રિપોર્ટ કરી દેવામાં આવે છે. રફીક ધણીવાલા, GSTV, CHHOTA UDEPUR.